તો હાલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ અને સીતારામ. I hope કે તમે બધા મજામાં છીએ ને અમે પણ મજામાં જ છે. ને જો અટાણે હવાર હવારના 7 વાગ્યા અને કામ તો બધું પૂરું થઈ ગયું ને આગળ બચ્ચો નવરી થઈ તો હું હાલો એ વિડીયો થોડોક બનાવી લે. ને હવારી સાન રોટલી ને ગરગીનું સુરમુન કર્યું હતું તો એ બધું કરી લીધું. સુરમું કર્યું હતું તારે ઝટ જરાક વિડીયાની ક્લિપ લીધી કે હવારમાં હવાર હવારમાં ઉતામળ હોય, બધાને નાસ્તા કરવા હોય, ટિફિન ભરવા હોય, કાયમી જવું હોય, એટલે ઝટઝટ ઉતામળમાં પછી એક જરાક ઝટઝટ જ કાલ હું જરાક વીડિયો ઉતારલા. તો હવારે જરાક જ ઉતાર્યો હતો. ને હમણાં હે ને કોમેટું બધાયની બહુ આવે, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ જ વધારે આવે, કોમેન્ટમાંય ઘણાય પૂછે ને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ ઘણાય આવે કે બેન અમારે આવવું આવવું તો કંઈક કરો. તો મેં પહેલાં વિડીયામાં કીધું હતું એક ફેરે કે ભાઈ હું કંઈ કરતી ને ત્યાં કોઈની તેડાવવાનું કામ, અને મેં તમને નંબર આપ્યા હતા એમાં તમે પૂછો. ને ઘણાય ભાઈની એ મેસેજ છે કે ભાઈ જવાબ નથી દેતા કે ને તો કામ હે ને કામ ને ને. તો ભાઈ તમે મેસેજ કરો અથવા ફોન કરો ને પૂછો એણી કે હું તો આમાં કંઈ કરતી નથી ને તેડાવતી નથી કોઈને, એટલે મને કંઈ એનો ખ્યાલ નથી. ને ઘણાયની એ મેસેજ હોય કે ના કીવા કીવાનું કામ હોય, કેરનું કામ હોય કે મળે જાય, પણ ના કેરનું કામ એવું ન હોય કે આ કેરનું કામ મળે. આ તો કોઈ કોન્ટ્રાક્શન હે, હોટલ હે, રેસ્ટોરન્ટ છે, ઘરકામ હે, એવા કામ મળે. અને એ જે કેરનું હે ને ડોહાવનું એ વધારે પૂરતું ઇઝરાયલમાં એની જ વિઝા કાઢે. આ એને જ કે ડોહાવનીમાં જ વિઝા નીકળે. વધારે પૂરતી લેડીઝ માટે હોટલની હે અને જણ માટે કન્સ્ટ્રક્શનની હે, તો એ રીતના વિઝા વધારે નીકળે. એટલે જે એજન્ટ કાઢતા હોય ને એની ખબર હોય, અને એજન્ટ આપણા બે ત્રણ જણા, ત્રણ ચાર જણા તેડાવે તો એની તમે પૂછો તો ખબર પડે કે કામ હે ને કામ નથી. ને ઘણાય કહે કે પગાર કેટલો હે ને આપણે રહેવું હોય તો કાં કી રહેવાનું ને ખાવા પીવાનો ખર્ચો ને કામ હે, તો એ બધાય પ્રશ્નનો જવાબ હું હાલો આજે આપી દઉં કાં. તો એમાં એવું હે કે જો કંપની થ્રુ અમુક ઠેકાણે રહેવું ને ખાવું બેય આપે, અમુક ઠેકાણે ખાલી રહેવાનું જ આપે. જણું નહીં તો ખાવાનું લક્ષ આપતા જ ને, પણ લેડીઝ ભેગી ઘરકામમાં રહેતી હોય ને તો એને ખાવું ને રહેવું ને બધુંય આપે. અને જણને અમુક અમુકને રહેવા આપે ને જો રહેવા ન આપે તો આપણે ભાડે રૂમ રાખે અને ઓલું કરવું પડે, રહેવું પડે ને ખાવાનું અહીંથી બનાવવું પડે. બાકી તો જો લુગડાના મશીન હોય, અહીંયા ઠામનું મશીન હોય તો એ કંઈ ઉપાધિ રહે નહીં. બાકી રાંધવું આપણે અહીંથી પડે ને કદાચ રૂમ ન આપે તો રૂમ આપણે રાખવો પડે. અમે પહેલાં લાખો કંપનીમાં કામ કરતો ના એની રૂમ આપતા, અટાણે લાખાની જોતો હોય તો એકલાને આપે, પણ અમારા આખા ફેમિલીની રહેવું હોય એટલે અમે પછી રૂમ ભાડે રાખીને રહીએ. એટલે એવું છે ને ઘરકામમાં હું કામ કરતી તે મણી પણ મેં 4 વર્ષ ઘરકામ કર્યું ને તો ના મણી ખાવું પીવું રહેવું બધુંય આપતા. અને સેલેરી સારામાં સારી હે. સેલેરી આના 24,000 ટેલા હતા તો આ મહિનેથી વધ્યા, આ મહિનેથી 30,000 થઈ ગયા, કોઈના 35 થયા. પણ જે સરકારનો પગાર હે ને એ 24,000 થયો, ઓલો 30,000 થયો, 24 હતો ને 30 થયો. તો આપણે ઇન્ડિયામાં 2.5 રૂપિયા ભાવ હે તો હિસાબ કરી લીજો, 30,000ના 75,000 જેવું થઈ જાય, 70-75 હજાર જેવું. ને ઓવર ટાઈમ જો થાય તો અલગ, 75,000નો પગાર તો પડે જાય. અને એવું હે, પણ આપણે 75 પડે પણ 50ની ગણતરી કરીને આવવાનું રહીએ કે આપણે ખાવા પીવાના ખર્ચા ને વાપરણું ના ને તેને બધુંય કાઢીએ તો આપણે પાસે કેટલા વધે. તો એવું હે. તો આ બધું હે ને જો બસ ઘણા કહે કે હેલ્પ કરો, એટલે તમારે જો બીજી કંઈ કામ હોય, કંઈ જરૂર પડે તો કીજો, તો જરૂર કે. પણ તેડાવવા બાબતનું નેતા કામ કરતી, એટલે એમાં તમે એજન્ટનો કોન્ટેક કરો, એજન્ટ હારે વાતચીત કરો. ને આના ઘણાય તેડાવે એ ખરી ને ઘણાય માણસ આવે એ ખરી. ને હમણાં ઇઝરાયલનું બંધ થયું ને એમાં આકોર માણસ બહુ ભાગ્યું, એટલે એવું હે. તો ઘણાયની હું કોમેટું ને મેસેજો હતા તો મેં કાલો આજે અટાણે મેં એવું કે બધાયની નિરાયતી બેહે ને હું કે બધાયને જવાબ આપી દઈએ કે આ રીતના હે. અને કામમાં એવું હે કે કેટલી કલાક કામ કરવું પડે, તો કામનું કંઈ નક્કી ન કહેવાય. અમુક ઠેકાણે 5 કલાક, 7 કલાક, અમુક ઠેકાણે 8 કલાક. ઘરકામ હોય તો 10-12 કલાક એ થઈ જાય, પણ ઘરકામમાં કંઈ એટલું વહેમું ન હોય. જો ખાવું પીવું ને રહેવું ના આપતા હોય તો થોડોક વધારે થઈ જાય. કે એવું હે, એમાં કંઈ નક્કી ન કહેવાય. મેં 4 વર્ષ કામ કર્યું તો પછી એક છોકરાની જ સેવા હું કરતી, એટલે સવારે હું 9 વાગે, 9 વાગે, 10 વાગે, 9:30 એ વેટાણે તો હું ઉઠતી. જે મારો બોસ છે એ સવારે 7 વાગે ઉઠીને કાયમી વયો રહેતો, મેડમ 8 વાગે કાયમી વહી રહેતી અને હું 9, 9:30, 10 એ રીતના ઉઠતી. ને મને ખબર પડી ગઈ હતી કે ઓલો પહેલાં હું વહેલી ઉઠતી, પછી થોડાક દી થયા, 5-7 દી, તે ખબર પડી ગઈ કે આ છોકરો કાંઈ એમ 10-11 વાગે જ ઉઠે. પછી હું 9:30, 10 વાગે ઉઠતી ને પછી નાસ્તો કરવાનો, ઘરમાં આડાઅવળું કરતી. મને એણે ના પાડી, તું ઘરમાં કંઈ કામ નહીં કરવાનું, જાડું મોટું હું કંઈ જો રમતો હોય તો કરવાનું, નકર છોકરાનું જ ધ્યાન રાખવાનું. શનિવારે બે થઈને કરી લેવું. એટલે પછી અમે મોડી મોડી ઉઠે ને નાસ્તો કરતી ને છોકરાને ધ્યાન રાખતી ને એવું કરતી. એટલે પછી હાંજી મારે 10 વાગ્યા સુધી એનું ધ્યાન રાખવાનું. છેલ્લે એની 10 વાગે દવા પૂરી કરે ને પછી હું સૂતી. તો ત્યાં સુધી બધા બેઠા હોય. એટલે જો ઘરકામ હોય ને તો ઘરકામમાં થોડોક ટાઈમ વધારે દેવો પડે, કામ ન હોય પણ ટાઈમ વધારે દેવો પડે. ને જો બીજે કામ હોય તો સવારે 8 વાગે જાવ ને 6 વાગે છૂટા, 5 વાગે છૂટા, 7 વાગે જાય ને 4 વાગે છૂટા. એટલે બધાયનો અલગ અલગ ટાઈમ હોય, કંઈ નક્કી ન કહેવાય. જો નિર્મલને લાખો બે ત્યાંથી 6:45 વાગ્યાના નીકળે જાય, 4 થાય તો ઘેર ભાગે આવે. અમે 8 વાગે નીકળીએ તો 5:30 ઘેર આવીએ, 5 વાગે છૂટીએ. તો અમુક 8 વાગે કામી જાય તો 4 વાગે છૂટે જાય. એટલે બધાયનું અલગ અલગ હે, કોઈનું એક નિમરે કે હાલો આ એક જ હે. એટલે બધા અલગ અલગ ટાઈમથી સવારે બધાય વાહામરી વાહામરી કામી વ્યા જાય ને હાંજે બધા પાછા ભેગા ઘેર આવતા રહીએ વાહામરી વાહામરી થઈને. એટલે આ એવું હે. અને કોઈ ઘણાય બે ત્રણ મેસેજ એ હતા કે અમારે આખી ફેમિલીને આવવું. તો ફેમિલીમાં એવું હે કે તમે ફેમિલી આવો, પણ ફેમિલીમાં તમે જો પહેલાં એક તો તમને ભાષાનો પ્રોબ્લેમ રહીએ, રહેવું, ખાવું, પીવું, છોકરા સેટલ થાય ન થાય, તો પહેલાં ગમે એક જણું આવો. મારું કહેવાનું તો અહીં છે કે તમે ગમે એક જણું આવો, વરસ ત્યાં રહ્યો, થોડુંક સેટલ થાવ, ભાષા આવડે જાય, પછી વાહે બીજાને તેડાવો ને તો તમે એક જાણીતા હોય ને તો બીજાને તકલીફ ન પડે. બાકી જો આખું ઘર ભેગું ફેમિલી આવીએ ને તો થોડીક તકલીફ પડે, અને આપણે ઓલું એક હોય તો એકને વાંધો ન આવે. તો પછી આપણે બધી ખબર પડે જાય કે આ વસ્તુ હે, આ હે, આ હે, એટલે આપણે થોડુંક ટેન્શન ન રહીએ. એટલે ગમે એ આખું ફેમિલીમાંથી ભેગું ન અવાય, એક જણાથી અવાય અને પછી 4-6 મહિને કે વરસદી પછી ફેમિલીની તેડાવાય તો એ સારું હે, વાંધો ને ફેમિલીને રહેવું હોય તો. ને ભણવામાં એક બે જણાની કોમેન્ટ આવી હતી કે તમે નીતાની ભણાવતા કીને, તો નીતાને અમારે ભણાવવામાં કંઈ વાંધો નથી. નીતાને અમારે ઇન્ડિયાએ ફૂલ ભણાવવી હતી, બે બિનભાઈને અમારે ફૂલ કે સપોર્ટ જ હતો કે તમે ભણ્યો, પણ ઇન્ડિયામાં એણે ભણવાનું બહુ મન નહોતું. અને આ આવ્યા પછી અમે તપાસ કરી તો આ બધે ઠેકાણે તુર્કી છે, તો તુર્કી ભણે તો આપણે ઇન્ડિયા કંઈ કાંઈ આવે એને. એટલે રોગી એણે મોકલ્યા જેવી હે ને તુર્કી ભણવામાં જતી હતી. પછી એનાથી જે યુનિવર્સિટી હે નાય નીતા ફોર્મ ભરાઈ આવી હતી અને ના પૂછ્યું તો એણી તે દુ 85,000 ટેલા કહેતા હમણે. તો એવા સારું થયે ને પછી અમે આરહ કર્યું ભણવાનું એનું આ કે એટલા એટલા પૈસા નાખે ને આ ભણતર આપણે કંઈ કામ ન આવે, તો પછી ભણીને કામ કરવું. તુર્કી આપણી ભાષા તો નેત ઇન્ડિયામાં કંઈ હાલતી કે નેત કોઈ બીજા દેશમાં જઈએ તો તુર્કી હાલતી, તુર્કી એ કાં તુર્કીમાં જ હાલે. એટલે રોગે રોગે આપણે પૈસાનું પાણી કરવાના ઓલું કરવું એથી નીતા કે મારે એ કે કાંઈ ભણવા નથી જવું, તો એ ઘરનું કરતી ને ઘેર રહેતી ને એ અમારે ભેગી કામી આવે.
તો બસ આવું હે, બીજું કોઈ રિઝલ્ટ ને. નકર ઘણા એને ભાઈઓને એની કોમેન્ટ હતી કે તમે નીતાને નથી ભણ્યા, પણ નીતાને ભણાવવામાં બીજો કોઈ વાંધો હે નહીં. ભગવાનની દયા હે ને માતાજીની મહેરબાની હે. પણ પહેલાં એ ભણ્યા નહીં અને આ આવ્યા પછી હવે એની ભણતર નેતા. વાંધો મેન મુદ્દો આ હે. હાવ ઇંગ્લિશ શીખાડતા હોય ને તોય વરે હાલો કે આપણે ભણવા બેહાડીએ ને થોડો ખર્ચો કરીએ તો એની ઇંગ્લિશ બીજું કંઈ ન આવડે, પણ ઇંગ્લિશ તો આવડે જાય. પણ હા, પ્રોપર ઇંગ્લિશ શીખાડતા ને તુર્કી જ ભેગી હોય એટલે આપણે તુર્કી કંઈ કાંઈ નથી આવતી, એટલે નીતા નથી જાતી. તો એવું હે. તો હાલો, બીજું જો કંઈ યાદ આવીએ તો આગળ આગળ પાછું તમને બતાડે દે ને કહી દે. આ મને એટલે મગજમાં આવ્યું તો મેં કહું હાલો આ એટલે હું કા કહી દઉં કા. અને એક દી હું કોમેન્ટ કરતી હતી કે હમણાં તો બધા કિના આડાવરા હુવે ગયા, તો અકબરની કોમેન્ટ આવી હતી કે હમણાં છોકરાઓનું વેકેશન હે તો ફોન હાથમાં નથી આવતો. તો હાસી વાત છે, ટાયા નાના હોય એટલે ફોન હાથમાં ન આવે. ને આ તો હું તો ખાલી હસતી હતી ને મજાક મસ્તીમાં આપણે કહેતા હતા કે હમણાં તો કીના બધા હુએ ગા હું કાં બહુ જોતા ને તેટલી. પણ કારક આપણે એવું કામી હોય તોય આપણે ન જોવે હગીએ, અને કારક આપણે ટાયા પાસે ફોન હોય તોય ન એલું કરે હગીએ. પણ હમણાં બાયરામની રજા આવે ને મેં સોરી એક ફેરે તમને કીધું તું ખરી કે હું લાઈ થાય, પણ પાછો લાઈ થવાનો કોઈ ટાઈમ જ ન મળ્યો અને કોઈ એવું કામ અહીં થાય કે આગલા વિડીયામાં આપણે કહી દઈએ ને તો પછી લાઈ થાય તો બધાને ખબર પડે કે અટાણે લાઈ થાય. પણ આમાં એવું હતું કે જ્યાં લાઈ થવાના એ થાય કે આ રવિવારે થવું કે શનિવારે થવું કંઈ વિચાર કરી લઈએ તો કોક ને કોક મહેમાન આવવાનું હોય, એટલે કોઈ કીધો મેળ આવ્યો જ નહીં. પણ આ રવિવારે બાયરામ હે તે 2-3 દીનો બાયરામ હે, તો જો મેળ આવીએ ને તો એક દી થાય હું પાકું ચોક્કસ. તો હાલો એ ત્યાં જો મેળ આવીએ તો આગલા વિડીયામાં બતાડી, નકર સોરી ડાયરેક્ટ જ થાય હેજ ફેરે, કંઈ નક્કી ને કે આગલા વિડીયામાં કહેવાનું વીત ને તો આગલા વિડીયામાં કહેતા ને પછી જો કોઈક મહેમાનમાં આવી જાય તો ન થવાય. એટલે હેને આજ ફેરે લક્ષક મેળવીએ ને તો બાયરામમાં એક દી નેવરી હે ને તો એને દીની ગમે તાર થાય. તો જોઈએ હાલો, જો વીત આવી છે તો હું તમને આગલા વિડીયામાં કહી દે, નકર પછી એ રીતે વાત. તો હાલો પછી પાછા મળ્યા વરે. તો જો હાલો આમાં હે ને ગરકીનો પાક મૂકી દીધો અને આજે ગરકીનું સુરમું કરવાનો વિચાર, એટલે સાઈ મૂકી દીધો. હે હવારની ઉતારેલ ક્લિપ અને ઓલોય હવારી જ ઉતાર્યો, બે વિડિયા. પણ હવારી આમાં કંઈ બોલી નહોતી એટલે ઓછું ડાલા.
તો જો આમાં હે રોટલી ભૂહીને પેલી કરી દીધી, હજી ગરવારું સુરમું કરવું.
તો આમાં રોટલી જો ભૂકો કરી લીધો મેં. અને આ હવારે 5:30 વાગે ઉતાર્યો હતો ને ગુડ મોર્નિંગનો વીડિયો ઉતાર્યો તો 7 વાગે.
તો જો આમાં ગરકીનો પાક મૂકી દીધો, તો ગરકીનો પાક થઈ જાય ને તો સુરમું કરી નાખ.
એટલે મેં કુમરથી ગુડ મોર્નિંગનો મૂકી દા ને પછી આ હું કા સુરમાનો ચાલુ કરા. તો જ્યાં આમાં ગરકીનો પાક મૂક્યો, તો ગરકીનું સુરમું ખાવાનું બધાને વિચાર્યું હતો ને હાંજી પછી રોટલી વધારે કરી નાખી હતી કે ટાઢી રોટલીઓનું સુરમું અસલ થાય, ઊની ઊની રોટલીઓનું બહુ જોઈએ એવું સુરમું અસલ ન થાય, તે અમારે તો વધારે એ ભાવે. હાંજી વધારે કરીને મૂકી દીધી હતી. તો અટાણે હું હાલો તો અટાણે મેં આ કરી લઈએ હું કા.
તો જો આ માખણ છે, એ નાખે ને કોઈ ફોન કપડે એવું ને તેને ટ્રાયપોડ નાનો હોય તો એમાં હિરકો કોઈ મેળ આવતો નહોતો, એટલે ફોન હેઠો મૂકે ને પાછો કરવો પડે. એટલે જો આમાં સુરમું નાખી દીધું ને કમ્પ્લીટ થઈ ગયું. તો એ હવે ટિફિનમાં ભરે લે. જો આમાં નીતાને ટિફિનમાં ભર્યું અને બધાય ખાઈ લીધું. તો હાલો, કોઈની ગરઘીનું સુરમું ખાવું હોય તો ને કેણે કેણે ભાવે તો એ જરૂર કોમેન્ટમાં કીજો. અમે ઇન્ડિયા તા રૂંઢે કાયમ કરતા, ગરઘીનું સુરમું તો ખાવાની મજા આવે. ટાઢિયું રોટલીયું ન હોય તો પછી ઉનિયુંનું કરીને ખાતા, પણ જો આ તો ટાઢિયુંનું ને આ માખણ એટલું આવે, 250-250 ગ્રામના પેકેટ. તો આમ અટાણે વાગ્યા 7 અને જો હું માર્કેટે ગઈ હતી ને, તે માર્કેટે આગળ ઘેર પૂગે રહી. અને આજ છે ને હું કાં કાં લેવી ને એ તમને સેતા નોર્મલી, પણ થોડુંક કંઈ જોયા ને જાણ્યા જેવું છે, તો હું હાલો બતાડા. તો જો હું માર્કેટેથી હે ને આમાં લેવી દહીં. તો આ દહીં છે 3 કિલાનું ડબલું, આ 3 કિલાનું ડબલું આવે. આના 150 રૂપિયા હે, આના 150. 450 રૂપિયાનું જે એવડું ડબલું આવ્યું. આ 450 રૂપિયાનું ડબલું આવ્યું. ને તમે ઇન્ડિયામાં બધાય કેરીઓના ખોખા ને ખોખા ખાતા હે, ઈ ખોખા આ એક કેરીને ભાવો ભાવ આવતા હે કે કા 140ની એક કેરી આવી. આપણીને લગભગ 140માં તો કિલો આવે જતી હે ઇન્ડિયાની 140. અને આ હે ને આના 60 ટેલા આ એક કેરીના. તો કોક જો હે તો કહે કે એક એક કંઈ ખાય, પણ આમાં આ હોય જ ચારથી પાંચ કેરીઓ જોઈ ને 60 રૂપિયાની એક કેરી. આ કાર્ટૂન બાર્ટૂન એટલી કેરીઓ હોય જ નહીં. અને જો આમાં લીધા લીલા સોરા, તો સોરા તો હમણાં વાંધો નથી આવતો, સસ્તા હે. આના 100 ટેલાના કિલો હે, એટલે આપણે ઇન્ડિયા 250નો કિલો થયો, 250 રૂપિયાના ઈ હે કિલો. પછી આના 120નું હે, નામ ભૂલાઈ ગયું. તો આ 120ના હે. પછી આમાં તાજા ફાસુલિયા હે, તો તાજા ફાસુલિયા લેવી. સફરજન અટાણે થોડાક સસ્તા હે, 50ના કિલો હે, એટલે સફરજન લેવી. અને ભીંડા, ભીંડાનોય ભાવ સાંભળો, ભીંડા 500 રૂપિયાના, આપણે ઇન્ડિયાના 500ના કિલો હે. આના 200 રૂપિયાના કિલો ભીંડા. તો આવી બધી બહુ મોંઘી છે ને જે વસ્તુ બીજી એક છે ને એ હું તમને દેખાડી દઉં કે કોક દેખીએ તો કહે કે આ વસ્તુ કાં. તો લહણ, લહણની વાત કરીએ ને તો આપણે કોઈ એક ગાંઠડી કે બે ગાંઠડી ન લેવે, કિલો ને અડધો કિલો જ વધારે પૂરતું લેવે. બાકી તો આપણે વાડીએ થતા જોઈએ એટલે લહણને કંઈ ઓલું હોય નહીં. અમે એક એક જ ગાંઠડી ને બે ગાંઠડી જ લેવી પડે. કહું લે કે 150 રૂપિયાનું લહણ હે.
આ 150 રૂપિયાનું. એ પણ આ સસ્તું હતું એક ઠેકાણે, ત્યાં 150નું આવ્યું. બાકી એ એક ઠેકાણે અમે બીજે ઠેકાણે જોયું હતું ને, ના 130 રૂપિયાની એક જ ગાંઠડી હતી. 130ની એક જ ગાંઠડી. તો વિચાર કરો, આ એટલી મોંઘવારી છે અને આવું હે. બટેટાને તો હાલો ડુંગળીને તો નોર્મલ કહેવાય, પણ આવી વસ્તુ અમુક અમુક છે ને એ લેવી હોય ને તો વિચાર કરવો પડે કે આપણે ઇન્ડિયામાં કિલો 2 કિલો લહણ લઈ લીધું તો હાલો થોડુંક ટાઈમ નીકળે જાય. તમે વિચાર કરો, એ આ કાયમની એક એક જ કરી છે ને આપણે ફોલે ને ચટણી કૂટડે ને એક કરીને જ આપણે કાયમ નાખવાની રહીએ કે ભાઈ આ લહણ જ એવું મોંઘું છે. તો આ વસ્તુ થોડીક આવી બહુ મોંઘી છે અને કેરી બધાની ભાવે, પણ આપણે ઇન્ડિયાની કેરી જેવી કેરી નેત આવતી, છતાંય લેવી પડે અને લઈએ, પણ લઈએ ના તો એને ભાવ જોવો જણી. 150 રૂપિયાની એક કેરી. ને રતારા ગાજરનું આજ પૂછ્યું ને મેં તો રતારું ગાજર હતું 200 રૂપિયાના કિલો, આના 200 ટેલાના, એટલે ઇન્ડિયાના 500 રૂપિયાના 1 કિલો ગાજર રતારું. અને સણા ઉતા, સણાનો એવડ્યો કંઈક જ પૂરો હતો, ઝીણકો કંઈક જ. એ પણ આપણા જે ઇન્ડિયાના ઓલા આપણે સણા વાવીએ એ સણા નહીં, પાબુલી સણાનો એવડ્યો કંઈક જ પૂરો હતો, એ આના 90 ટેલાનો. એટલે તમે વિચાર કરો, એ મોંઘવારીમાં તો હમણાં કોઈ વાત જ પૂછો, એટલી મોંઘવારી થઈ ગઈ. તો જો આ બધો એટલો સામાન હે ને 600-700 રૂપિયાનો, આનો 600-700નો બધો એટલો સામાન આવ્યો. તો આ 600-700નો આપણે કરીએ તો ઇન્ડિયા કેટલા થાય વિચાર કરો. 2000 રૂપિયાનો સામાન હે. કોણ કહે કે આ 2000નો સામાન છે? એ આપણે બે ઇન્ડિયામાં 2000નું બકાલ લીધું હોય તો કેટલું આવે છે? આ 2000 રૂપિયાનું લ્યો. તો આવું બધું છે ને. એ હાલો અટાણે કંઈક અકડી રાંધીએ અને આ વિડીયો થઈ જશે બહુ લાંબો, એટલે આ વિડીયોને આપણે એન્ડ કરીએ. સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો અને આગળ શેર કરજો. તો આપણે પાછા મળ્યા નવા વિડીયામાં. તો બાય બાય ને જય માતાજી.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.